વિશિષ્ટ હેલ્થ ચેકઅપ મોબાઈલ વાનનો ભાવનગરથી પ્રારંભ થયો. ગુજરાતની પ્રથમ કહી શકાય તેવી વિશિષ્ટ હેલ્થ ચેકઅપ મોબાઈલ વાનનો ભાવનગરથી પ્રારંભ કરાયો છે. આધુનિક 10 સાધનો દ્વારા શરીરના 9 અંગોના 25થી વધુ પરીક્ષણ કરી શકાશે.
જે આ વેન છે એ ગુજરાતમાં પ્રથમ વખત છે. શરીરના 9 અંગો, એ નવે નવ અંગોના ટોટલ 25 પેરામીટર્સ અમે અંદર આ વેનમાંથી જોઈ શકીએ એવી વ્યવસ્થા આ વેનની અંદર અમે ઊભી કરી છે. આ વેનની અંદર કાનના રિપોર્ટ માટે ઓડિયોમેટ્રી, ફેફસાના રિપોર્ટ માટે સ્પાયરોમેટ્રી, હૃદયના રિપોર્ટ માટે ઇસીજી, આંખના રિપોર્ટ માટે ઓટોકેરેટોમીટર, પછી બોનના રિપોર્ટ, બોન ડેન્સિટી માપવા માટે બીએમડી રિપોર્ટ અને 50 એમએમનું એક્સરે મશીન, જે X-ray machine on the spot X-ray નીકળીને ડૉક્ટરના ટેબલ સુધી પહોંચી જાય, ઓનલાઈન પહોંચી જાય એવી માટે એવું આધુનિક એક્સરે મશીન છે. આ સાથે ખાસ કરીને અંદર ઇસીજીના રિપોર્ટ થઈ શકે છે. ઉપરાંત લોહીના રિપોર્ટ માટે અંદર લેબોરેટરી પણ અમે અંદર બનાવી છે.
અને એક વર્ગ એવો છે કે જે લોકો માંદા પડે તો ખ્યાલ પણ નથી આવતો કે અમારી અંદર કોઈ ડિઝીઝ છે કે કોઈ રોગ છે, અને જ્યારે બહાર આવે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. એટલે રેડ ક્રોસ સાથે મળીને ધ્યેય એ જ હતો કે જો આ વેન ગામડા તરફ જઈ શકે અને ઘણી વહેલી એ લોકોની તપાસ થઈ શકે કે એ લોકોમાં કોઈ અંડરલાઇંગ ડિઝીઝ હોય કે કોઈ રોગ હોય તો એનું નિદાન વહેલું થાય અને ઘણું સસ્તામાં અને સારી રીતે એનું નિદાન થઈ શકે અને એનું ટ્રીટમેન્ટ થઈ શકે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.